યુનિકોર્ન મોટરસાયકલનો ઉપયોગ કરીને મોબાઈલ સ્નેચિંગ કરનાર તથા મોબાઈલ ચોરી કરનાર આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને મોબાઈલ ફોન નંગ 8 તથા મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 1,21,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી ચોકબજાર surveillance team, police inspector Shri NG Chaudhary સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SI Makrani સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા બાબતે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે આધારે હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ જેસંગભાઈ નાઓએ ટીમ વર્કથી ટેકનિકલ વર્કઆઉટ કરી ચોકબજાર પોલીસ સ્ટેશનના ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાના કામે સ્નેચિંગમાં ગયેલ એક સફેદ કલરનો Realme 11 Pro 5G mobile phone, જેની કિંમત રૂપિયા 10,000 ગણી શકાય તે મોબાઈલ ફોન તથા આરોપી તથા બાળકિશોરે ચોરીથી મેળવેલ.